HAZRAT GAAZI RABBANI સાહેબનો છઠ્ઠો URSH MUBARAK ઝીક્રમય માહોલમાં ઉજવણી. અલ્લાહના વલીના દરબારમાં મહિલા (ઝનાના)ઓના પ્રવેશ પર સખ્તાઈથી પ્રતિબંધ. સુરત: સુન્નીયતના પૈરોકાર અને અલ્લાહના વલી હઝરત ગાઝી રબ્બાની (રઅ) સાહેબનો છઠ્ઠો URSH MUBARAK 7 અને 8 ફેબ્રુઆરીએ બુંદેલખંડના બાંદા શરીફ ખાતે ભવ્ય રીતે ઉજવાશે. આ પવિત્ર અવસરે દેશભરના ઈમાનવાળા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં એકત્ર થશે અને ઝિક્રો અઝકાર, કુલ શરીફ અને અન્ય ધાર્મિક કાર્યક્રમો દ્વારા ઈશ્કે ઇલાહીમાં તરબોળ થશે. ખાસ નોંધનીય વાત એ છે કે ઉર્સ શરીફમાં મહિલાઓ (ઝનાના)ના પ્રવેશ પર સખ્તાઈથી પ્રતિબંધ હોવાથી હઝરતના મહિલા મુરીદો બાંદા શરીફ જવાની કોશિશ કરવાને બદલે ઘરમાં રહીને જ હઝરત પર દુરૂદો અઝકાર પેશ કરે એવી અપીલ કરવામાં આવી છે. ગાઝી રબ્બાની સાહેબ એક રોશન શખ્સિયત. સૈયદ મકસૂદ ગાઝી રબ્બાની સાહેબ અહલે સુન્નત વલ જમાતના મહાન આશિકે રસૂલ અને મુફસીરે કુરાન છે. સુરત, ગુજરાત, મુંબઈ, કોલકાતા, ચેન્નાઈ અને મધ્યપ્રદેશ સહિત દેશના અનેક વિસ્તારોમાં તેઓએ ઇસ્લામનો પૈગામ પહોંચાડ્યો છે. તેમની તાલીમાતથી હજારો લોકોના દિલમાં ઈમાનનો નૂર ઝગમગાયો છે. ઉર્સની તૈયારીઓ અને વિશેષ કાર્યક્રમો. છઠ્ઠા ઉર્સ મુબારકની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. આ પ્રસંગે કાદરિયા રબ્બાની ઘરાનાના વડીલો, શાહબઝાદાઓ અને સરકારના સજ્જાદનશીન હાજરી આપશે. ઉર્સના મુખ્ય કાર્યક્રમોમાં કુલ શરીફ, ખતમે કુરાન શરીફ, જિક્રો અઝકાર અને ઈમાન, અકીદા અને રૂહાનિયત પર પ્રભાવશાળી વાઝ શામેલ રહેશે. સુરત અને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જશે. સુરત અને દક્ષિણ ગુજરાતથી ટ્રેન અને વાહનો દ્વારા શ્રદ્ધાળુઓ બાંદા શરીફ જવા ઉપડશે. મુમીનોની હાજરી અને નારાઓની ગૂંજ સાથે ઉર્સ મુબારકનો માહોલ રોશન અને ઉમંગભર્યો બનશે. હઝરતના ઉર્સમાં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો લોકોને રોજગાર પણ મળી રહે છે. બહારગામથી જનારા અકીદતમંદો તેમના પરિવાર અને દોસ્ત બિરાદરો માટે મેળામાંથી ખરીદી કરી છે, જેનાથી મેળામાં સ્ટોલ લગાડનાર લોકોને રોજગાર પણ મળે છે.